સરહદી પંથકમાં પીવાનું પાણી તેમજ નર્મદા નહેરના પાણીનો કકળાટ. નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું, પરંતુ નથી મળતું છેવાડાના ગામડાઓને પાણી. નર્મદા નહેરનું પાણી ન મળતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં ભારે ચિંતાનો માહોલ. વાવના ચોથા નેસડા ગામની સીમમાં પાણી ન મળતા ખેડૂતોએ મીડિયા સમક્ષ કરી રજૂઆત.
અમારે ગામ ચોથા નેસડામાં એકદમ પાણી આવતું નથી. સરકારે 15 દિવસ પાણી છોડવાનું કહી અને આજ 3થી 4 દિવસ તો પતી ગયા છે. પાણી કે માઇનર 3 અને 4માં ચોથા નેસડા આવતું નથી. એના કરતાં પાણી ના છોડ્યો તો સારું. અમારે અત્યારે ખર્ચા કરેલા છે પશુઓ માટે અને પશુઓને ઘાસચારો અત્યારે બળીને ખાખ થઈ રહ્યો છે. એટલે સરકાર શ્રીને નમ્ર વિનંતી કે અમારે તાત્કાલિક ચોથા નેસડા પાણી મોકલે. અમારે ચોથા નેસડા ગામમાં સરકાર આગળ પાણીની રજૂઆત કરી હતી, એટલે આજે 5-6 દિવસથી પાણી છોડ્યું છે, પણ ચોથા નેસડા માઇનર 3 અને 4માં પાણી આવતું નથી અને લીલો ઘાસચારો બળીને ખાખ થઈ જાય છે. અને સરકાર આગળ અમારી નમ્ર વિનંતી કે 2થી 3 દિવસમાં પાણી આવે તો અમારે લીલો ઘાસચારો બચી જાય અને ખેડૂતોએ આટલા ખર્ચા કરેલા છે એટલે એમને નિષ્ફળ ન જાય અને ગાયો માટે ઘાસચારો, ગાયો ભેંસો માટે ઘાસચારો રહે એવી સરકાર આગળ નમ્ર વિનંતી છે.